નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. છોટાઉદેપુરના વનાર જંગલ ખાતે ટ્રેક્ટરમાં લઈ જવાતો ખેરના લાકડાનો ઝડપાયો. વન વિભાગ રંગપુર રેન્જ દ્વારા ગત રાત્રે વનાર જંગલ ખાતે લાકડા કાપવાનો અવાજ આવતા રંગપુર રેન્જના સ્ટાફે જંગલમાં ઘેરો ઘાલી તપાસ હાથ ધરતા એક ટ્રેક્ટર ખેર લાકડા ભરી ભાગી રહ્યો હતો. તેનો પીછો કરતા અંધારાનો લાભ લઈ ટ્રેક્ટર મૂકી ચોરો ભાગી છૂટ્યા હતા. વન વિભાગ દ્વારા ટ્રેક્ટરને કબજે લઈ તેમાં ભરેલ 1.70 ઘન મીટર ખેર લાકડા સહિત ફતેપુરા સેલ ડેપો ખાતે લઈ જવામાં આવ્યો હતો. આમ વન વિભાગ દ્વારા 46,910નો ખેર મુદ્દામાલ અને ટ્રેક્ટરની કિંમત 5 લાખ તેમ કુલ મળી 5,46,910નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા ભાગેડુ ચોરોની સઘન તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.